જે સાંજે અમદાવાદથી મહેશ કાકા આવવાના હતા અને મહેશ કાકા એટલે આ હા હા, એને સાચવવા કંઈ સહેલા નહોતા, કારણ કે એનો અનુભવ એને અનેકવાર થઈ ચૂક્યો હતો. એક તો ઘરમાં દીકરીના લગ્નનો પ્રસંગ નજીક આવતો હતો, એની જોગવાઈ હજુ તો થઈ નહોતી. એક સાંધો ત્યાં 13 તૂટે એવી પરિસ્થિતિ હતી. દિવસે દિવસે મૂંઝવણ વધતી જતી હતી. હજુ સુધી પૈસાનો કોઈ મેળ પડ્યો જ નહોતો. અને વિચાર આવ્યો કે કાશ આજે અનીશ હોત ને તો. વિરલને પુત્ર અનીશની યાદ આવે ને એ તો સ્વાભાવિક હતું, કારણ કે 20 વર્ષનો અનીશ હજુ તો કમાવાનું શરૂ કરે એ પહેલા જ મોટું ગામતરું કરી ગયો હતો. મહિનાઓ સુધી ઘરમાં માતમ છવાયું હતું, પણ કાળ પાસે કોનું ચાલ્યું છે? ચતુરાના આંસુ સુકાતા નહોતા, પણ આખરે શો મસ્ટ ગો ઓનની જેમ જીવન ફરી એકવાર વહેતું કર્યું. એ સિવાય બીજો ઉપાય પણ ક્યાં હતો? 4 વર્ષ પહેલા જ એક અકસ્માતમાં ચાલ્યા ગયેલા પુત્રની યાદે વિરલભાઈની આંખો ફરી એકવાર આજે ભીની બની ગઈ. અને દીકરીના લગ્ન માટે ક્યાંકથી લોન મળી જાય ને એ માટેના પ્રયત્નો ચાલુ હતા. મળશે કે કેમ એ સવાલ હતો, નહીતર પ્રસંગ કેમ ઉકલશે એની ચિંતામાં ઊંઘ પતિ પત્નીની બંનેની ઉડી ગઈ હતી. અને બસ આવા જ સંજોગોમાં પાછા મહેશ કાકા અહીં તબિયત બતાવવા આવવાના હતા. મુંબઈ જેવા શહેરમાં મહેમાનને સાચવવા આમ પણ અઘરા જ બની રહેતા હોય છે. એમાં મહેશ કાકાનો પહેલાનો અનુભવ સારો નહોતો અને એકેય સગા કાકા તો હતા નહીં. દૂરના સગપણે કાકા થતા હતા અને મોટી ઉંમરને લીધે કુટુંબમાં બધા તેમનું માન જાળવતા હતા. 2 વર્ષ પહેલા કાકી મરી ગયા હતા, પછી કાકા સાવ એકલા પડી ગયા હતા અને તેથી જ તે કોઈના ને કોઈના ઘરે જઈ જડતા. એમાં વિરલ અને ચતુરાનો વારો અવારનવાર આવી જતો હતો. ગમે કે ન ગમે, ઈચ્છાએ કે અનિચ્છાએ પણ વિરલ અને ચતુરા કાકાની સગવડ સાચવતા અને તેમને માન પણ આપતા. પતિ પત્ની બંનેનો સ્વભાવ પહેલેથી જ માયાળુ તો હતો જ, એથી વિચારતા કે બિચારા કાકા એકલા પડી ગયા છે તો ભલે ને થોડા દિવસ અહીં રહી જતા. કાકાને સંતાન તો હતા નહીં, જોકે કાકા પાસે બહુ નહીં તો પોતે આરામથી છૂટથી રહી શકે એટલી મિલકત તો જરૂર હતી, પણ કોઈ માટે વાપરતા કાકા શીખ્યા જ નહોતા. પાછું કાકા આવે એટલે તેમની જાત જાતની ડિમાન્ડ પૂરી કરવી જ પડતી અને કાકા તો પૂરા કંજૂસ, ચમડી તૂટે પણ દમડી ન છૂટે. કાકા આવે એટલે એટલો ખર્ચો વધી જતો અને તેની પહોંચી વળવા માટે શું શું કરવું પડતું એ વિરલ અને ચતુરાનું મન જ જાણતું હતું. સવારે નાસ્તામાં થોડું વહેલું મોડું થાય તો પણ કાકાનો મિજાજ જતો. તેમને સવારે ગરમા ગરમ નાસ્તો જોઈએ, બપોરે જમવામાં પણ બધું જ વ્યવસ્થિત જોઈએ, એક વસ્તુ પણ ઓછી ન ચાલે. ઘરમાં તેમની બૂમ સતત સંભળાતી જ રહેતી. દીકરી તેજલને પણ ઊભે પગે રાખતા. બધા જ ત્રાસી જતા, પણ કોઈ ઉપાય તો હતો નહીં. ના કેમ પાડી શકાય? અહીં ન આવો એવું પણ કેમ કહી શકાય? વિરલ, શું કરશું હવે? અરે શું થઈ શકે, જેવા આપણા નસીબ, બીજું તો શું? પછી આ વખતે તો તબિયત સારી નથી એવું કહે છે, એથી ઘર પણ માથે લેશે. અરે ઠીક છે, જે થાય તે સાચું હવે.
અને સાંજે મહેશ કાકા આવ્યા. આ વખતે તો કાકા પૂરા 10 દિવસ રોકાવાના હતા અને વિરલને રજા મળે એમ હતી જ નહીં. તેથી ચતુરા અને દીકરી તેજલ પર તેમને હોસ્પિટલમાં બતાવવા લઈ જવાની જવાબદારી આવી હતી. મુંબઈમાં હોસ્પિટલના ધક્કા એટલે આખો દિવસ એમાં જ વીતી જતો હતો. લોકલ ટ્રેનના ધક્કા ખાવા અને એમાં કાકાને સાચવીને લઈ જવા, આહાહા, ટેક્સીનો ખર્ચો પોસાય એમ હતો જ નહીં. છતાં સાંજે પાછા ફરતી વખતે કાકા થાકી જતા અને ટેક્સી કરવી જ પડતી. ખૂંચતું તો ખરું, પણ કોઈ ઉપાય તો નહોતો. સાંજે થાકી પાકીને ઘરે આવતા ત્યારે મહેશ કાકાની ફરમાઈશ ચાલુ જ રહેતી. થાકેલી ચતુરાને સીધા જ રસોડામાં ઘૂસવું પડતું. આખરે 10 દિવસ પૂરા થયા અને કાકાના બધા જ રિપોર્ટ નોર્મલ આવ્યા. કાકાની બધી જ સગવડ પૂરી સચવાઈ હોવાથી કાકા ખૂબ ખુશ હતા આ વખતે. તેજલ અને ચતુરાને ખૂબ આશીર્વાદ સાથે તેજલના હાથમાં ફક્ત 100 રૂપિયા મૂક્યા અને કાકાને સ્ટેશને મૂકીને ચતુરા અને તેજલ પાછા આવ્યા ત્યારે હાશકારોનો દમ એ બધાને થયો. પછી તો લગ્ન આડે હવે 2 જ મહિના રહ્યા હતા અને હજી સુધી ક્યાંયથી લોનનો મેળ પડ્યો જ નહોતો. એવામાં એક દિવસ મહેશ કાકાના પડોશી વિરલનું ઘર શોધીને આવી ચડ્યા. એમાં કાકાએ એક નાનકડી બેગ તેની સાથે મોકલાવેલી અને એક સાથે કવર પણ આપી ગયા હતા. એમાં વિરલને નવાઈ લાગી કે કાકાએ વળી આજે આ શું મોકલ્યું છે? ચતુરાને પણ નવાઈ તો લાગી જ. બેગને તાળું મારેલું હતું અને વિરલે કવર ખોલ્યું તો તેમાંથી બેગની ચાવી નીકળી અને સાથે એક નાનકડો પત્ર પણ નીકળ્યો. બેટા વિરલ અને ચતુરા, આજ સુધી તમારે ઘરે હકથી આવતો રહ્યો છું અને તમે બંનેએ તકલીફ વેઠીને પણ પ્રેમથી મને સાચવ્યો છે. હું બધા જ સગાઓને ઘરે આ જ રીતે જતો હતો, કેમ કે હું મારા પૈસા કોને દેવાને એ માટે યોગ્ય પાત્રની શોધમાં હતો અને મને તમે મારા દીકરા વહુ જેવા જ લાગ્યા છો. અને હા, આ વખતે આવ્યો ને ત્યારે મને જાણ થઈ કે તમે આપણી તેજલના લગ્નની ચિંતામાં છો, કારણ કે તમારી વાત મેં એકવાર સાંભળી લીધી હતી. બેટા, આ સાથે બેગમાં તારી કાકીના ઘરેણા પડ્યા છે, એ આશીર્વાદ તરીકે દીકરીને હું મોકલું છું અને સાથે લગ્ન માટે રૂપિયા 2 લાખ પણ મોકલું છું. તમારો હક છે કાકા પાસે, સ્વીકારીને મને આભારી કરજો. અને હા દીકરા, લગ્નમાં પણ હંમેશની જેમ વગર આમંત્રણે જ હું આવવાનો છું. દીકરીને ત્યાં આવવામાં વળી માન કેવા. અને હા, મારા અવસાન પછી મારા ઘરનો વારસદાર પણ તું જ છે. મને વિશ્વાસ છે કે મારી બધી જ ઉત્તરક્રિયા તમે જ કરશો. બસ બેટા, મને અગ્નિદાહ પણ તારે હાથે જ મળશે ને, હે? લિખિતન તારા કાકા અને એના આશીર્વાદ સાથે. વિરલે બેગ ખોલી એમાંથી નીકળેલા કાકીના દાગીના સામે બંને ભીની આંખે જોઈ રહ્યા. કંજૂસ કાકાની આવડી મોટી ભેટ, કાકાના રૂપમાં ઈશ્વરે આવી મોટી મદદ મોકલી દીધી. મનમાં શબ્દો પડઘાઈ રહ્યા. આ મિત્રો, કોઈ દિવસ કરેલું કદી નકામું જતું જ નથી, માટે બિનદાસ દિલથી કોઈને સાચવજો. શું?